ત્રીજો દિવસ છે આજે અને આજે હું મારા ગામ ઉપર આવી છું અને એમાંય તે અત્યારે હું હજી મારા ગામમાં પહોંચીને પહેલાં ખેતર જોવા આવી છું કે ખેતરમાં શું છે. પણ અત્યારે માંડવી છે, સિંગ. જઈએ અંદર જોઈએ અને અંદર કાકા પણ છે, તો મળશું કાકા નહીં તે પછી ઘરે જાશું. બતાવું તમને કે કેવું છે એમ. મમ્મી ને પપ્પા આગળ વયા ગયા છે અને ત્યાં આપણે જવાનું છે. મારા ખ્યાલ પ્રમાણે ત્યાં ટ્રેક્ટર ને પંખો ચાલે છે, મતલબ માંડવીમાંથી કંઈક સાફ થાય એવું કંઈક છે. મને બહુ પાકો ખ્યાલ તો નથી, કારણ કે હું અહીંયા રહું નહીં એટલે મને ખબર ન હોય. પૂછશું શું છે એમ. જઈએ. પંખો હાલી ગયો ને માંડવી તૈયાર છે, આપણે બતાવીએ. આ કાકા છે દેશના, મેં હમણાં વાત કરી હતી, હમણાં એ પંખો શરૂ કરશે એટલે આ માંડવી હમણાં સાફ થઈ જશે. અને આ પપ્પા કોટડા બતાવવાના હતા પણ એ દૂર વહી ગયા ને એટલે શૂટિંગમાં ન આવ્યા. કર્યો શરૂ, શું વાત છે.
આ છે અમારું ઘર. બેઠા અમારા બા, જો દેશવાળા બા. બોલો કાક તો બોલો.
એટલે તો મને કેવું પડે ને.
પણ કાક બોલો, તમને કાંઈ.
સીતારામ સીતારામ, તબિયત પાણી હારા હવના?
હા, સીતારામ. હા.
એ આવો અમારે ઘેરે.
હા.
હા.
પાછળ ને આ જૂના ઘર છે અને આ આખી ઓહરી છે ને અંદર રૂમો છે બધી. એટલું એક ઘર છે, આ ચારેય ત્રણેય સાઈડ દેખાય એટલું. આમાં અમારો આખું કુટુંબ રહે જ્યારે દેશમાં આવી ત્યારે. હું ઘણા ટાઈમ પછી આવી છું, છેલ્લા બે બે વર્ષ પછી હું આવી છું. મોટા બા, કેટલા વર્ષ છે આ મકાનને?
આ મકાનને થયા 40 વર્ષ.
40 વર્ષ જ થયા છે?
આ મકાનને 40 વર્ષ છે.
અને ઓલા જૂના ઘર છે એ બધા?
હા, એ થયા 60 વર્ષ.
60 વર્ષ જૂનું મકાન છે એમ ને? આજે બીજો દિવસ મવાના સંઘરિયા બજારમાં રખડીએ છીએ. એમને એમ જોઈએ છે, કાંઈ ખરીદી કરશું, ગમશે તો. પેલા 2-4 વર્ષ પહેલા આવી હતી, હવે પાછી આજ આવી છું. અહીંયાની ખાસિયત એ છે કે અહીંયા લાકડાની વસ્તુ, રજવાડી વસ્તુ એ બધું વધારે મળે.